જય સિયારામ સત્સંગી ભાઈઓ બહેનો, આજે એક જ એવા ઉપાયથી રાહુ મહારાજ અને કેતુ મહારાજ અશુભ પ્રભાવ ઓછો થઈ અને શુભ પ્રભાવ આપતા થઈ જાય એવા ઉપાયની વાત કરું તો જે કોઈ વ્યક્તિને ખબર છે કે કદાચ એમના જન્માક્ષરમાં રાહુ મહારાજ અને કેતુ મહારાજ શુભ પ્રભાવ નથી આપી રહ્યા અને અશુભ પ્રભાવ આપે છે, ત્યારે આ પરિસ્થિતિમાં એ વ્યક્તિએ ક્ષણનો એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર બજારમાં બહુ જ આસાનીથી અને સરળતાથી મળતી વિષ્ણુ સહસ્ત્ર નામાવલીની જે ચોપડી છે એમાં વિષ્ણુ ભગવાનના જે એક હજાર નામ આપેલા છે એ એક હજાર નામનું નિયમિતપણે કોઈ પણ એક ચોક્કસ સમયે, ચાહે સવાર, બપોર કે સાંજ અથવા તો રાત્રે, પણ સમય એક નક્કી રાખીને એ સહસ્ત્રનામનો પાઠ કરવાનું નિયમિત રીતે ચાલુ કરી દેવું જોઈએ. ચોક્કસપણે મારો મને વિશ્વાસ છે કે આટલું કરવા માત્રથી રાહુ મહારાજ અને કેતુ મહારાજ બંને અને સાથે સાથે બીજા પણ ગ્રહો વિષ્ણુ ભગવાનના એક હજાર નામના પાઠ માત્રથી શુભ પરિણામ આપતા થતા હોય છે. અને વિશેષ કરીને રાહુ અને કેતુ મહારાજની વાત કરું ત્યારે વ્યક્તિ સવારમાં જે સૌ પ્રથમવાર સ્નાન કરે છે એ સ્નાન કરવાના પાણીની અંદર માત્ર એક ટીપું ચંદનનું અત્તર નાખી અને સ્નાન કરશે તો પણ રાહુ અને કેતુ મહારાજ અશુભ પ્રભાવની જગ્યાએ શુભ પ્રભાવ આપવા માંડે છે. અને રાત સાથે સાથે રાત્રે સૂતી વખતે જ્યારે વ્યક્તિ હાથ પગ ધોવા જઈને આરામ કરવા જતો હોય છે તે સમયે જે પાણી છે જેનાથી હાથ પગ ધોતો હોય છે એની અંદર એની અંદર સમુદ્રનું સેંધા નમક જેને આપણે કહીએ છીએ એ સેંધા નમક નાખી અને હાથ પગ ધોઈને આરામ કરે છે. આટલું કરવા માત્રથી ચોક્કસપણે રાહુ મહારાજ અને કેતુ મહારાજના અશુભ પ્રભાવમાં ઘટાડો થતો હોય છે અને શુભ પ્રભાવ ધીમે ધીમે દેખાવાનું શરૂ થતું હોય છે. આશા રાખું છું આ જાણકારી ઉપયોગી સાબિત થાય.